વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં રહેતા તબીબોને ડેન્ગ્યુની અસર જોવા મળી હતી. વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં રહેતા તબીબોની આજુબાજુ જગ્યાએ સ્વચ્છતાના અભાવે 10થી વધુ રેસિડેન્શિયલ તબીબોને ડેન્ગ્યુ થયો હોવાનું જાણવા મળ્યું છે. ચોમાસાની ઋતુમાં મચ્છરોના ઉપદ્રવના કારણે વડોદરા શહેરમાં રોગચાળો ફાટી ન નીકળે તે માટે પાલિકા તંત્ર દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવતો હોય છે, પરંતુ વડોદરા શહેરની મોટી ગણાતી હોસ્પિટલમાં ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી જતાં સયાજી હોસ્પિટલના 10થી વધુ તબીબોને ડેન્ગ્યુ થતાં રેસિડેન્શિયલ તબીબોના રૂમમાં દવાનો છંટકાવ જોવા મળ્યો હતો. સયાજી હોસ્પિટલ ખાતે તબીબોને જો ડેન્ગ્યુની અસર જોવા મળે તો ત્યાં સારવાર કરવા આવતા દર્દીઓ અને દર્દીના પરિવારને પણ ડેન્ગ્યુ થાય તો જવાબદાર કોણ?
આજરોજ એસએસજી હોસ્પિટલની અંદર અમારા સિયાબાગ અર્બન હેલ્થ સેન્ટર તરફથી કે બાળકોનો વિભાગ અને મહિલાઓનો વિભાગ, ત્યાં આગળ ઓલ આઉટ પણ બધે જ રૂમોમાં લગાવવામાં આવ્યું છે. આખી હોસ્પિટલની અંદર કે જ્યાં બાળકો ભણી રહ્યા છે, જ્યાં ઇન્ટર્ન કરે છે, ત્યાં રહે છે, ત્યાં બધી જ જગ્યાએ આજે ફોગિંગ કરવામાં આવ્યું છે. 12 મશીનો લાવી અને એક સાથે આખી હોસ્પિટલની અંદર આજે ફોગિંગ કરવામાં આવ્યું છે.
બેન, કેટલા ડૉક્ટરોને ડેન્ગ્યુ કેસ આવ્યા છે એવું જાણવા મળ્યું?
લગભગ 10-12 ડૉક્ટરને ડેન્ગ્યુના કેસ આવ્યા છે. કોઈ વિસ્તારના નાગરિકોનો ડેન્ગ્યુનો કેસ નથી આવ્યો. અહીંયા આગળ રહેતા ઇન્ટર્ન ડૉક્ટરના કેસ પોઝિટિવ આવ્યા છે, પણ એ ડૉક્ટરો અહીંયા આગળ એક ડૉક્ટર અહીંયા એડમિટ છે, બાકી બધા જ ડૉક્ટરો એમના પોતાના વતન ગયા છે.
સ્ટડી કરતા છોકરાઓ છોકરીઓ છે બધી, એ લોકોને આ વસ્તુથી તો શું કહેવા માંગશો?
ચોક્કસ એ લોકોને અમે એવું કહેવા માંગીશું કે તમે કપડાં પૂરતા પહેરો, તમારું શરીર આખું ઢંકાઈ રહે એવા કપડાં પહેરો, પાણી ભરેલું ન રહે, રૂમમાં સ્વચ્છતા રાખો, એવું ચોક્કસ બાળકોને કહેવામાં.
આજે એસએસજી હોસ્પિટલમાં આપણે એનવીબીડીસીપી પ્રોગ્રામ અંતર્ગત ફોગિંગની કામગીરી, ઇન્ટ્રાપેરાની કામગીરી કરવામાં આવી રહી છે. હા, એ લાસ્ટ વીકમાં ડૉક્ટર્સના કેસીસ આવ્યા છે અને બીજા ડેન્ગ્યુ માટેના કેસીસ આવ્યા હતા.
ડેન્ગ્યુ કે એવું કંઈ?
તેને લગતે પ્રિવેન્શન માટેની કામગીરી આપણે અઠવાડિયાથી ચાલુ કરી દીધી છે અને હવે આપણે ખાસું એવું કંટ્રોલ થઈ ગયો છે, પણ આપણે હજુ કામગીરી કન્ટિન્યુ કરીશું.
કયા કયા વોર્ડમાં કરવામાં આવે?
આ એનો આખા બધા પ્રિમાઇસીસના બધા બિલ્ડિંગ આપણે કવર.